નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે મિરકુવા વિસ્તારમાં બેસતા વર્ષ નિમિત્તે સફાઈ કામદારોને મીઠાઈનું વિતરણ કરાયું. આજરોજ બેસતા વર્ષ નિમિત્તે ધોળકા મિરકુવા ખાતે માજિદ મિયા મુસ્તુફા મિયા મલિક તરફથી સફાઈ કામદારોને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. વર્ષો પહેલા માજિદ મિયા મુસ્તુફા મિયા મલિક નગરપાલિકામાં કાઉન્સિલર બન્યા ત્યારથી આજ દિન સુધી આ પરંપરા તેઓએ જાળવી રાખેલ છે. આ શુભ પ્રસંગે નિમિત્તે સૈયદ હુસનુદ્દીન મિયા બાવા, આરિફ મિયા બાવા, એડવોકેટ શૌકત અલી સૈયદ, ધોળકા નગરપાલિકા કાઉન્સિલર પિયુષભાઈ કારેલિયા, સમીરભાઈ મંસૂરી, મંસૂર ખાન તાલુકદાર ઉપરાંત જુનૈદ દિવાન, મોહમ્મદભાઈ ગોંડલ, કાલુભાઈ મલેક, નિયાઝ ખાન પઠાણ, ઇશ્તિયાકભાઈ મંસૂરી, રાજાભાઈ, આકિબભાઈ પૈચા, મુનાભાઈ, નાઝુદ્દીન મલેક, ઇરફાનભાઈ મલેક, ઇકબાલભાઈ મલેક વગેરે માજિદભાઈ યંગ યુનિયનના સભ્યો હાજર રહ્યા હતા. તમામ કામદારોને શુભેચ્છા પાઠવી હતી. Reporter Yasin Mansuri, Gujarat Secure News, Dholka.